કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુ પૂનમ નિમિત્તે આ ભજન છે, તો બધા સાંભળજો. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, ઓ પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. ગુરુજીએ પાયો મારા સદગુરુએ પાયો, રોમે રોમે વ્યાપ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. ભક્તિના માર્ગમાં મારે ઘોર અંધારા, ગુરુ મારા દીવડિયા પ્રગટાવે રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, યો પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. ભક્તિનો માર્ગ મારા ગુરુએ બતાવ્યો, ગુરુ મારા જ્ઞાન બતાવે રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. સોનલા હિંડોણી મારે રૂપલાનું બેડલું, ભરવા મારે ભક્તિ કેરા પાણી રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. મનમુખી કૂવો એમાં ભર્યા રે સાગરિયા, ગુરુ મારા ભરે અમૃત પાણી રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો. ગુરુના ચરણમાં મારે રોજ દિવાળી, મટી જાય ઘોર અંધારા રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો.
પેલો પેલો પ્યાલો મારા ગુરુજીએ પાયો, ભીતર ભાન કરાયું રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પાયો, અંતરમાં થયા જવાળા રે. હરિરસ પ્યાલો મારા ગુરુજીએ પા પાયો, હરિરસ પ્યાલો મારા સદગુરુએ પાયો, પાયો ને પીવરાવ્યો રે. હરિરસ પ્યાલો મારા ગુરુજી પાયો. બોલો સદગુરુ દેવની જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તો મને ભજન ગાવાનો આનંદ આવે. જય.